ગુજરાત રાજ્યમાં આજે ભારે ઉત્સાહ સાથે લોકસભાની ચૂંટણી માટેનું મતદાન યોજાયું હતું. લોકશાહી પર્વની ઉજવણીમાં યુવાનો, વડીલો, મહિલાઓએ મતદાન કરી પોતાની ફરજ અદા કરી હતી. સરહદી ધાનેરા મત વિસ્તારમાં આજે 273 બૂથો પર સવારે નિયત સમય પ્રમાણે મતદાન માટેનો શુભારંભ થયો હતો. ધાનેરા શહેર તેમજ ગ્રામીણ વિસ્તારોમાં યુવાન, વડીલો અને મહિલાઓ મતદાન માટે આવી પહોંચ્યા હતા. તો બીજી તરફ ધાનેરા વહીવટીતંત્રના વડા કલ્પેશભાઈ ઉનડકટ દ્વારા પણ ચૂંટણી પંચના આદેશ અનુસાર મહિલા સખી મંડળ સાથે આદર્શ મતદાન મથક ઊભા કરવામાં આવ્યા હતા. તો ધાનેરાની લાદાપુરા પ્રાથમિક શાળા ખાતે ખાસ દિવ્યાંગો માટે મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું. કાળઝાળ ગરમી વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. તો કેટલાક ગામોમાં સ્થાનિક ગ્રામજનો દ્વારા ગરમી સામે મતદારોને રક્ષણ મળી રહે તે માટે મંડપ દ્વારા છાંયડો કરવામાં આવ્યો હતો. સાથે ધાનેરા તાલુકાના સામરવાડા ગામ ખાતે મતદારો અને ચૂંટણી ફરજ પરના કર્મચારીઓ માટે ખાસ કુલરની સુવિધા ઊભી કરવામાં આવી હતી.
સૌથી મોટો પર્વ હતો અને સવારથી જ ગામ લોકોએ વહેલું મતદાન કર્યું હતું. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને સખત ગરમી પણ હોવાના લીધે ગામ લોકોએ કુલરની પણ વ્યવસ્થા કરી, મંડપની પણ વ્યવસ્થા કરી, પાણીની વ્યવસ્થા કરી અને ખૂબ હર્ષભેર મતદાન કરેલ છે.
ગરમી સામે કેટલું રક્ષણ મળ્યું છે એમાં આ બધી વ્યવસ્થાના કારણે?
ગરમીમાં પણ આ કુલરની અને પાણીની વ્યવસ્થા હોવાને કારણે ગામ લોકોને કોઈ ખાસ તકલીફ પડી નથી.
કેટલા બૂથો, કેટલી વ્યવસ્થા હશે કુલરની?
બે બૂથ છે અને સારું એવું મતદાન થયું છે.
શું નામ તમારું?
રમેશભાઈ જીવાભાઈ પટેલ.
ધાનેરા મત વિસ્તારમાં ધાનેરા તેમજ દાંતીવાડા તાલુકાનો સમાવેશ થાય છે. ધાનેરા તાલુકો પશુપાલન સાથે સંકળાયેલો તાલુકો હોવાના કારણે મતદાન માટે સવારથી મતદારો આવી પહોંચ્યા હતા. 100 વર્ષ વટાવી ચૂકેલા વૃદ્ધ મતદારો હોય કે પછી દિવ્યાંગ મતદારો કે ચાલી શકતા ન હોય તેવા મતદારો પણ મતદાન મથક સુધી પહોંચી મતદાન કરતા નજરે પડ્યા હતા.